हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल। નમસ્કાર દર્શક મિત્રો, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો તો છે, પરંતુ એક લુંગી જેવો છે, ઉપરથી બંધ, નીચેથી ખુલ્લો, અને કેટલો ખુલ્લો છે એ સૌ કોઈ જાણે છે. વડોદરાની વાત કરીએ, વડોદરામાં સૌને ખબર હશે, અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ, અને ત્યારબાદ કેટલા રાઉન્ડ થઈ ગયા અકસ્માતના એ પણ સૌ કોઈ જાણે છે. રાત્રિના સમયે રોજ બરોજ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક વિસ્તારમાં અકસ્માત થતા હોય છે અને કાર ચાલક હંમેશા નશાની હાલતમાં જ મળ્યા છે. ઘટના ઘટે છે, પોલીસ ઘટના સ્થળે દોડી પણ જાય છે, પરંતુ જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ થતી જ નથી. કાર ચાલકો પાસેથી દારૂની બોટલો મળે છે, કોટરિયા મળે છે, પરંતુ પોલીસ એ લોકોને પૂછતી જ નથી કે આ કયા બુટલેગર પાસે તમે લાવ્યા. જો ખરેખર એ દિશામાં તપાસ થાય તો અકસ્માત પણ ઓછા થઈ શકે છે, કારણ કે બુટલેગરો પકડાય એટલે દારૂ વેચાણું બંધ થઈ જાય, દારૂ વેચાણું બંધ થાય એટલે આવા નબીરાઓ ખુલ્લા સાંઢની જેમ જે રાત્રે નીકળે છે અને નિર્દોષ લોકોને અડફેટે લે છે, એ અકસ્માતના કિસ્સા પણ ઓછા થાય. ગત રાત્રિની વાત કરીએ, હરની એરપોર્ટના ગેટ પાસે એક આવા જ માતેલા સાંઢની જેમ નીકળેલા નશેબાજ કાર ચાલકે એક ટુ વ્હીલર ચાલકને અડફેટે લીધા. ટુ વ્હીલર ચાલક શૈલેષ શાહ હવા ફંગોળાયા, રોડ પર પટકાયા અને ત્યારબાદ ટોળું પેલા કાર ચાલકની પાછળ દોડ્યું અને આ ટોળું દોડ્યું એટલે કાર ચાલકે હરની એરપોર્ટથી લઈને સંગમ ચાર રસ્તા પહોંચ્યા અને ત્યાંથી પહોંચ્યા Warasiya ring road. Warasiya ring road ઉપર રોડનું કામ ચાલુ હોવાથી ગાડીની સ્પીડ ઓછી થઈ અને ટોળાએ આ લોકોને ઝડપી પાડ્યા. બંને નબીરાઓ પીધેલી હાલતમાં હતા, નશાની હાલતમાં હતા અને ગાડીમાંથી અલગ અલગ બ્રાન્ડના કોટરિયા અને ઇંગ્લિશ દારૂની બોટલો પણ મળી. જોકે આ ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ, અંગ્રેજી દારૂ કયા બુટલેગર પાસે આ નબીરાઓ લાવ્યા હતા એ તપાસ તો હજુ થઈ જ નથી, પરંતુ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને આ નબીરાઓને પોલીસ સ્ટેશન લઈ ગઈ, આગળની કાર્યવાહી કરી. શૈલેષભાઈ શાહને અડફેટે લીધા. શૈલેષભાઈ શાહ દવાખાને પહોંચ્યા હશે, પેલા નબીરાઓ નશાની હાલતમાં જે હતા એ પોલીસ સ્ટેશન પહોંચ્યા, પરંતુ જ્યાંથી દારૂ લાવ્યા હતા એવા બુટલેગરો ઉપર ક્યારે કાર્યવાહી થશે, ક્યારે એ દિશામાં તપાસ થશે એ જોવાનું બાકી રહ્યું.
જગ્યા પર શું વિગત હતી?
અમે એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ કર્યું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડીવાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો. હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ગાડી પોલીસને બોલાવીને એમને
ગાડીમાં કેટલા માણસો હતા?
ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે.
અને કઈ ધાક ધમકી પણ આલતા હતા?
ધાક ધમકીમાં એવું કહેતા હતા કે એ તો કોઈ વાંધો નહીં, તમારે પોલીસ સ્ટેશન જવું હોય તો જજો, અમે બધું અમારી રીતે કરી દીધું છે.
કોઈને ઓળખાણની નામ આલેલું, શું નામ આલેલું?
ઓળખાણનું કોઈનું નામ એમ દીધું હોય એવું મને નથી ખબર, પણ એવું કીધું હતું કે તો બધું પૂરું થઈ જશે અમારી.
હમણાં કઈ કોઈ બોલેલું અહીંયા? તમે જ બોલેલા મારા કે આ ઓળખાણ આલી એવું પોલીસ.
એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ, તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દેજો તમે.
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં?
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચરની બોટલો છે કંપનીની.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।